એક મહિલા અચાનક ધરણા પર બેસી ગઈ, કારણ પણ વિચિત્ર હતું. માત્ર બે Panipuri માટે મહિલાએ રોડ પર ઉતરીને ધરણા કર્યા. રસ્તાની વચ્ચોવચ્ચ મહિલા ધરણા પર બેસી જતા લોકો પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા. અકસ્માત થવાની સંભાવનાને જોતા એક જાગૃત નાગરિકે પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. પોલીસે સ્થળ પર આવીને મહિલાની પૂછપરછ કરતા મહિલાએ જણાવ્યું કે સુરસાગર કિનારે પાણીપુરીની લારીઓ ઊભી હોય છે, જ્યાં તે અવારનવાર Panipuri ખાય છે. તેણે વીસ રૂપિયાની Panipuri માંગી હતી, પરંતુ લારીવાળાએ બે Panipuri ઓછી આપી, જેથી તેણે લારીવાળાને બે Panipuri આપવા વારંવાર કહ્યું છતાં તેણે Panipuri ન આપતા, જેથી તે વિરોધ કરવા અને લારીવાળા સામે કાર્યવાહી કરવાની માંગ સાથે રોડ પર ધરણા પર બેસી ગઈ છે. પોલીસે સુરસાગર તળાવ કિનારે આવેલા પાણીપુરીવાળાને પૂછતા તેણે કહ્યું કે મહિલા ખોટું બોલી રહી છે. તેણે Panipuri આપી હોવા છતાં તે ઓછી આપી હોવાનો આક્ષેપ કરી રહી છે. આખે પોલીસે Panipuri લારીવાળા અને મહિલા વચ્ચેના વિવાદમાં મધ્યસ્થી બની મામલો થાળે પાડ્યો હતો.